જૂનાગઢ જિલ્લા જેલ ખાતે સજા ભોગવી રહેલા પાકા કામના બે કેદીઓને સજા માફી સાથે જેલ મુક્ત કરાયા છે. જૂનાગઢ જિલ્લા જેલ ખાતે 302 ગુનામાં આજીવન સજા ભોગવી રહેલ ઉપેન્દ્રસિંહ માનસિંહ રાજપૂત ફકીર મોહમ્મદ નામના કેદીને પોતાની સારી વર્તણૂક અને જેલ સલાહકાર સમિતિ તેમજ જેલ મહાનિર્દેશક KLN રાઉલના પ્રયત્નો દ્વારા મુક્ત કરવામાં આવેલું છે. જેમાં અધિક્ષક KL વાળા દ્વારા જણાવવામાં આવ્યું કે જેલમાં મુક્ત થતા કેદીઓ દ્વારા પણ દરેક માણસે સમાજમાં શાંતિથી રહેવું જોઈએ અને કોઈપણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવું જોઈએ.
ઉપેન્દ્રસિંહ માનસિંહ રાજપૂત. હું નાની ઉંમરમાં મેં ગુનો કરેલ હતો. તે સંજોગો દ્વારા ભૂલથી ગુનો થઈ ગયેલો હતો અને સારી ચાલ ચલગતના લીધે જેલમાં સારી વર્તણૂક રાખી મેં આજીવન કેદની સજા પૂર્ણ કરેલ છે અને સરકારશ્રીને તેમજ વડી કચેરી જેલ ડીજીના આભાર સાહેબ, મને માફી, બાકીનો સજા માફ કરી મને જેલ મુક્ત કરેલ છે. જેથી હવે હું સારી સાલગત બારવી રાખીશ અને એ બદલ હું ખાતરી આપું છું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.